વિદ્યાર્થી મિત્રો, એકથી આઠમાં અંતે મેરિટ છે જાહેર કરવામાં આવશે. મિત્રો, tet વન ટુમાં સો ટકા તમારું આટલું જ મેરિટ છે રહેવાનું છે. મિત્રો, વિદ્યા સહાયકમાં પણ તમારો વારો છે આવવાનો છે. મહત્ત્વની અપડેટ આપવાનું છું, અંત સુધી જરૂરથી માહિતી મેળવજો. તમામ ઉમેદવારોનું સોલ્યુશન આજે થવાનું છે. મિત્રો, અંત સુધી માહિતી નિહાળજો તો તમને સંપૂર્ણ એનાલિસિસથી ખબર પડી જશે કે આપણો વારો આવવાનો છે કે નહીં. મિત્રો, સંપૂર્ણ માહિતી આપતા પહેલાં આપણી ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરી નાખો. અને મિત્રો, આટલી અપડેટ છે તમને વારંવાર આપવાનો છું, જેથી અંત સુધી જરૂરથી નિહાળજો. તો પહેલી આપણે અપડેટ જાણીએ, વિગતવાર એની સંપૂર્ણ ચર્ચા કરીએ. તો મારું સ્પષ્ટ એવું માનવું છે કે ગયા વર્ષે કરતાં દરેક કેટેગરીમાં એક પોઈન્ટ પાંચથી બે ટકા સુધી નીચું મેરિટ આવે તેવી પૂરેપૂરી સંભાવના છે અહીંયા જોવા મળી રહી છે. મિત્રો, કારણો પણ તમને જણાવવાનો છું, અંત સુધી જરૂરથી નિહાળજો. તો કે છેલ્લી પરીક્ષામાં માત્ર પંદરસોની આસપાસ ઉમેદવારો સો ઉપર માર્ક્સ લાવેલા હતા, જે બહુ એક નાનો આંકડો હતો. પરંતુ આમાંથી અંદાજિત પાંચસો ઉમેદવારો ટાટમાં સારું મેરિટ હોવાથી ધોરણ અગિયાર અને બારમાં નોકરીમાં જતા રહે છે. ગયા વર્ષે છસો જગ્યાઓ હોવા છતાં મેરિટ છેલ્લા તબક્કામાં બહુ ઓછું રહ્યું હતું. આ વખતે બે હજાર જેટલી જગ્યાઓ હોવાથી મેરિટ છે એ નીચું જશે એ વાત નક્કી છે. મિત્રો, હવે બીજી વાત તમને માહિતી આપ્યું કે મિત્રો, આ વખતે કુલ સાત હજાર જગ્યાઓ ધોરણ છ થી આઠમાં આવેલી છે. તો તમે જોઈ રહ્યા છો કે મોટો આંકડો છે ને તમારો મેરિટ છે તમને અનુમાન આવી શકે છે. હવે ચોથી માહિતી આપું કે એમાંથી લગભગ પંદરસોની આસપાસ ઉમેદવારો સો માર્ક્સ કરતાં પણ વધુ લાવેલા છે, જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે. આ બીજી મહત્વની અપડેટ છે કે કેટેગરી વાઇઝ જગ્યાઓ મિત્રો જો રોસ્ટર પ્રમાણે જાહેર કરવામાં આવે તો આપણને એક પરફેક્ટ જે એનું મેરિટ છે આપણને બનાવતા આવડે. તો કે જનરલમાં સાતસો એંસી છે, ઓબીસી પાંચસો ચાળીસ, ઈડબ્લ્યુએસ બસો, એસસી એકસો ચુમ્માળીસ ચાળીસ, એસટી બસો એંસી અને પીએચ સાઠ. મિત્રો, આ કેટેગરી પ્રમાણે જગ્યાઓ છે. હવે વાત કરીએ મેરિટ જે પ્રોપર લિસ્ટ આપણે બનાવ્યું છે એની વાત કરીએ તો મિત્રો, એ આપણે અગિયાર વાગે મેરિટ લઈને આવવાના છીએ. પ્રોપર એક એનાલિસિસ કરીને મેરિટ બનાવેલું છે, જે જરૂરથી નિહાળજો. ટૂંક સમયમાં તમને એ વીડિયો પણ જોવા મળશે. અને નવા આવેલા છો સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામને વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરી નાખો. જય હિન્દ, જય સંવિધાન.